ડાંગ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી યોજના ભ્રષ્ટાચારનો આરોપ. ગુજરાતના રાજ્યપાલ દ્વારા ડાંગ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવેલી મહત્વાકાંક્ષી દેશી ગ્રામ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યા હોવાના ગંભીર આરોપો સામે આવ્યા છે. ખેડૂતો અને સ્થાનિક સંગઠનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ યોજનાનો લાભ ગેરલાયક વ્યક્તિઓને આપવામાં આવી રહ્યો છે, જેનાથી સરકારના ઉદ્દેશ્યને મોટો ફટકો પડ્યો છે. આ યોજનાનો મુખ્ય હેતુ પ્રાકૃતિક ખેતી અપનાવતા ખેડૂતોને દેશી ગાયની ભરણપોષણ માટે સરકાર દ્વારા માસિક 900 રૂપિયાની ચૂકવણી કરતો હોય છે.